ગુજરાતીમાં દડાનો ડ શીખી ગયા ને? તો હવે દ દડાનો દ પછી આજે આપણે શીખવાના છીએ the ધજાનો the. શું શીખવાના છીએ? The ધજાનો the. પછી જુઓ, તમારી નોટમાં નીચે પણ ચિત્રો આપ્યા છે ને, બધા જુઓ. જુઓ, શેનું ચિત્ર આપેલું છે? પહેલું ધતુરો. શું છે? ધતુરો. તો શું બોલાય? The ધતુરાનો the. બોલો બધા મારી સાથે. The ધતુરાનો the. ચાલો, પછી બાજુમાં જુઓ, શું છે? દાદા પહેરે ને ધોતી, બરાબર? તો ધોતી છે, તો શું બોલાય? The ધોતીનો the. બોલો છો ને બધા મારી સાથે? બોલો. હવે એની બાજુમાં જુઓ, જુઓ, આ જુઓ, કપડાં ધુવે છે તેને શું કહેવાય ખબર છે તમને? કપડાં ધુવે તેને શું કહેવાય? ધોબી. શું કહેવાય? ધોબી. તો શું બોલવાનું? The ધોબીનો the. હા, બોલો. The ધોબીનો the. ધજાનો the. ચાલો જુઓ, ધજાનો ધ બતાવું છું કેવી રીતે લખવાનો તે. જુઓ, આપણે દડાનો દ શીખી ગયા ને? તો દડાનો દ કેવી રીતે લખ્યો આપણે? અર્ધ ગોળ કરીને વચ્ચે મીંડું લઈને બીજું અર્ધ ગોળ. આ દડાનો દ થયો ને? પછી તેને આપણે ઉપર લઈ જવાનું છે. ક્યાં સુધી? અડધે સુધી. અહીં ઉપર સુધી લીટી લઈ જવાની નથી અને પછી ત્યાંથી આપણે પાછા નીચે સીધી લીટીએ આવવાનું છે, બરાબર? ધજાના ધમાં ઊભી લીટી અહીં ઉપર સુધી લેવાની નથી, અહીં અડધી જ લેવાની છે, બરાબર? ધજાના ધમાં ફરીથી જોઈ લો. આપણે દડાનો ડ લખવાનો છે, પછી અહીંથી આપણે ઉપર જઈને વચ્ચેથી પાછા સીધી લીટીએ નીચે આવવાનું છે. સમજ પડી બધાને? The the ધજાનો the. ફેરવી બધાએ પેન્સિલ ઉપર. પહેલા આપણે દ દડાનો દ શીખી ગયા, એ રીતે દડાનો ડ લખીને ઉપર જઈને અડધેથી પાછા ઊભી લીટીએ નીચે આવવાનું છે, બરાબર? અને બોલતા જવાનું છે. The ધજાનો the. The ધજાનો the. સારા અક્ષરે બધાએ ટપકા ઉપર પેન્સિલ ફેરવવાની છે અને બોલતા જવાનું છે. The ધજાનો the. લખો બધા સારી રીતે મારી સાથે. The ધજાનો the.
The ધજાનો the, the ધજાનો the. અહીં ધ્યાનથી જુઓ, પહેલા જોઈ લો કેવી રીતે લખવાનું છે તે. આપણે દડાનો દ શીખી ગયા છે, તો અર્ધ ગોળ, વચ્ચે મીંડું કરીને બીજું અર્ધ ગોળ, પછી ઉપર આપણે ભૂરી લીટી સુધી લીટી લેવાની નથી, વચ્ચેથી જ લઈને પાછા સીધી લીટીએ નીચે સુધી આવવાનું છે. જુઓ, આ ઊભી લીટી ભૂરી લીટીને અડવી જોઈએ નહીં, બરાબર? ધજાના ધની લીટી ઉપર સુધી કરવાની નથી, યાદ રાખજો બધા. ફરીથી જુઓ, ધજાના ધની લીટી વચ્ચેથી નીચે સીધી લાવવાની છે, ઉપર ભૂરી લીટીને અડવી જોઈએ નહીં. બોલતા જાઓ અને વ્યવસ્થિત સારા અક્ષરે લખતા જાઓ. The ધજાનો the, the ધજાનો the. ધજાના ધમાં પણ મીંડું તો આવવું જ જોઈએ, બરાબર? અને એની ઊભી લીટી ભૂરી લીટીને અડવી જોઈએ નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. The ધજાનો the, the ધજાનો the. એને અડીને જ લખવાનું છે. The ધજાનો the, the ધજાનો the. બધાને લખાઈ ગયું મારી સાથે? આ પાના ઉપર આપણે આજે અહીં લખ્યું ને, તો તમારે ઘરેથી પાના નંબર એકર નંબર 19 ઉપર ઘરકામ કરવાનું છે, બોલતા જવાનું અને સારા અક્ષરે લખતા જવાનું છે. શું લખેલું છે? The ધનુષ. શું છે? ધનુષ. તો શું બોલવાનું? The ધનુષનો the, બરાબર?